હાલો મિત્રો, welcome મિત્રો. આજે આપણે બનાવીશું pav bhaji. તો હાલો ચાલો મિત્રો, આજે pav bhaji બનાવીશું. સૌથી પહેલાં મારી ચેનલ લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો આપણે બનાવીએ pav bhaji. તો ચાલો મિત્રો, આજે આપણે pav bhaji આવી ગઈ છે મસાલો. એમાં ફ્લાવર છે, બીટ છે, બટાકા છે, વટાણા છે, ફ્લાવર ટમેટા આવી ગયા છે. હવે આપણે વટાણા બધા ફોલી લઈશું કે પાવભાજીમાં વટાણા હોય તો મજા આવે ખાવાની. એટલે આપણે શિયાળાનો સિઝન હોય તો વટાણા અવેલેબલ હોય છે. તો તમે જોઈ શકો છો, વટાણા બધા સારી રીતે ફોલાઈ ગયા છે. હવે આપણે બટાકાને સમારીશું. બટાકાને સમારવામાં પહેલાં સાલ આપણે ઉતારીશું, જેથી કરીને પાવભાજીમાં શાકભાજી બાફવાની હોય છે. તો સાલ ઉતારીને અને ઝીણું ઝીણું કટિંગ, બહુ ઝીણું નહીં પણ મીડિયમ કટિંગ કરી દઈશું, જેથી બાફવામાં સરળતા રહે, જલ્દી બફાઈ જાય. તો એ બટાકા પણ કટિંગ થઈ ગયા છે અહીંયા. હવે આપણે તેવી રીતે બટાકા કટિંગ કર્યા એવી રીતે ફ્લાવરને પણ આપણે કટિંગ કરી લઈશું. તો અહીંયા એક મીડિયમ સાઇઝનું ફ્લાવર આવી ગયું છે, તેના સારી રીતે નાના નાના ટુકડા કરીશું, કટિંગ કરીશું. હવે આપણે ગાજર લઈશું. ગાજરને પહેલાં ઉપરની સાલ ઉતારીશું અને કટિંગ કરી લઈશું. ગાજર હોય તો કલર પણ સારો આવશે અને સ્વાદ પણ સારો આવશે. ગાજર ન હોય તો પણ ચાલે. શિયાળાની સિઝનમાં ગાજર અવેલેબલ હોય એટલે આપણે નાખીએ. હવે ડુંગળી અહીંયા આવી ગઈ છે, ડુંગળીને કટિંગ કરી લીધું છે. હવે બધું શાકભાજી આપણે સમારાઈ ગયું છે, તો એને સારી રીતે સાફ કરીને ધોઈ લઈશું. શાકભાજી ધોવા જાય એટલે બાફવા માટે આપણે કુકર લઈશું. કુકરમાં બધી શાકભાજી સાફ કરીને ધોઈને અંદર નાખી, એક પછી એક બધી શાકભાજી અંદર નાખીશું અને બાફવા માટે આપણે એને મૂકી દઈશું. શાકભાજી બફાય ત્યાં સુધી આપણે ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને ફોલો પણ કરી લેજો. તો બધી શાકભાજી અંદર નાખીને આપણે થોડુંક મીઠું, હળદર નાખીશું, જેથી કલર પણ સારો આવી જાય. થોડુંક પાણી નાખીશું અને કુકરનું ઢાંકણું બંધ કરીને આપણે એને ગેસ ઉપર 1થી 2 સીટી પડે ત્યાં સુધી એને બાફવા મૂકીશું. શાકભાજી બફાય ત્યાં સુધી આપણે લસણ ફોલી લઈશું. લસણનો એક ગાંઠિયો, 10થી 15 કળી જેટલું લસણ આપણે ફોલીશું.
લસણ ફોલાય છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂર કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો અહીંયા બે સીટી કુકરની પડી ગઈ છે. હવે આપણે લસણને પેસ્ટ માટે ખાંડીશું. લસણમાં થોડુંક મીઠું નાખીને અને સાવ ઝીણું ખાંડીશું. શાકભાજી આપણી સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આપણે એને મસળીને એકદમ ઝીણો ભૂકો કરી દઈશું. પાવભાજી સામાન્ય રીતે સરસ જ બને છે. હવે બીજી કઢાઈમાં થોડુંક તેલ નાખીશું અને એમાં લસણની પેસ્ટ ઉમેરીશું, એટલે મસ્ત મજાની સુગંધ આવશે. એને હલાવતા રહીશું. તેમાં ગરમ મસાલો, લાલ મરચું પાવડર અને થોડોક મિક્સ કરીને એમાં આપણે સ્પેશિયલ pav bhaji masala જે માર્કેટમાં અવેલેબલ છે, ગમે તે કંપનીનો હોય, એ pav bhaji આપણે એમાં pav bhaji masala છે એ મિક્સ કરીશું. તો અહીંયા આપણે pav bhaji masala આવી ગયો છે. હવે તે આમાં આપણે એડ કરીશું એટલે એવી સુગંધ આવશે કે અત્યારે જ ખાવાનું મન થઈ જાય છે. તો તમે પણ જલ્દી જલ્દી pav bhaji બનાવો અને ખાવાનો આનંદ લો. તો અહીંયા મસાલા બધા મિક્સ થઈ ગયા છે. હવે આપણે કુકરમાં બાફેલી શાકભાજી જે છે એ આમાં એડ કરીશું. તો શાકભાજી બધી અહીંયા આવી ગઈ છે અને ઉપરથી થોડુંક ધાણા જીરું દળેલું નાખીને ક્રશરથી એડ કરીશું. તમે જોવો છો કે કેવો મસ્ત મજાનો રંગ અહીંયા, સ્વાદ અહીંયા દેખાય છે. તો બધું મિક્સ થઈ ગયું છે. તો સુગંધ પણ એવી જ આવે છે કે ખાવાનું મન થઈ જાય. તમને આ રેસીપી કેવી લાગી? લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો. કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો આ bhaji આપણે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજી કઢાઈમાં પેનમાં થોડુંક નાખીશું તેલ અને મૂકીશું આપણે પાવ આપણે ગરમ કરીશું.
સામાન્ય રીતે પાવ ઠંડા હોય છે, ગરમ કરી ખાવાથી ખૂબ જ મજા પડી જાય છે. તો આ આપણી થઈ ગઈ છે pav bhaji એકદમ ખાવા માટે રેડી. તમે પણ ક્યારેય pav bhaji ખાધી છે? તમારા એરિયામાં કોની pav bhaji વખણાય છે એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશે. પાવભાજીની ડીશ એકદમ રેડી થઈ ગઈ છે. ચાલો pav bhaji, pav bhaji.